ગઈ તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ ના રોજ ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ નો ગુનો નોંધાવવામાં આવેલો હતો અને આ ગુનાની જે વિગત છે એ મુજબ જગતપુર અનુપમ પ્રાથમિક શાળાના કમ્પ્યુટર રૂમમાંથી એક લેપટોપ અને અડત્રીસ જેટલા ક્રોમ બુક્સની ચોરી થયેલી હતી આ જે તિજોરીમાં મૂકેલા હતા એ લેપટોપ અને આ અડત્રીસ ક્રોમ બુક્સ તિજોરી તોડીને લઈ જવામાં આવેલા હતા આ સરકારી શાળામાંથી ચોરાયેલા લેપટોપ બાબતે ક્રાઈમ બ્રાન્ચની ટીમ કાર્યરત હતી કે કેવા સંજોગોમાં આ બનાવ બનેલો છે અને આટલી સંખ્યામાં લેપટોપ કઈ જગ્યાએ હોઈ શકે એની જાણકારી કોની પાસે હોઈ શકે અને કયા સમયમાં ચોરી કરી શકાય એ બાબતે કાર્યવાહી હાથ ધરતા બે આરોપીની અટક કરવામાં આવેલી છે આ કામે એક મુખ્ય લેપટોપ અને બાકી અડત્રીસ ક્રોમબુક પણ કબજે કરવામાં આવેલી છે આરોપીઓમાં આરોપીઓ પાસેથી આ જે આ પકડાયેલા આરોપી છે એ એક રાધે પટેલ અને વાઘેલા છે આ રાધે પટેલનો મિત્ર જે ધ્રુવાંગ શાહ જે છે એ ધ્રુવાંગ શાહ આ સ્કૂલોમાં લેપટોપ મેન્ટેનન્સનું કામ કરતો તો ઘણીવાર આ શાહની સાથે આ રાધે પટેલ અને અક્ષતસિંહ વાઘેલા બંને એની સાથે જતા હતા અને આ બંને અઢાર અને ઓગણીસ વર્ષની ઉંમરના આરોપી છે અને એમણે જોયું કે આ શાળામાં એક જ જગ્યાએ ઘણા બધા લેપટોપ અને ક્રોમબુક રાખવામાં આવેલા છે અને એ લોકોએ આ વસ્તુ જોયા પછી એમણે ત્રીસ આઠના રોજ આ બનાવને અંજામ આપ્યો અને બંને આરોપી પાસેથી એક લેપટોપ અને ચાર્જર સાથે અડત્રીસ ક્રોમબુક હેડફોન એમ કુલ મળી ત્રણ લાખ સુડતાલીસ હજાર સો રૂપિયાની મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને ગુના આ જે ગુનો છે ડિટેક કરવામાં આવેલો છે આ મુદ્દામાલ એ લોકો થોડા સમય એમની પાસે રાખવાના હતા અને ત્યારબાદ જે રીતે એમને તક મળે એ પ્રમાણે આ સેકન્ડમાં આ લોકો આ ક્રોમબુક અને લેપટોપ વેચી નાખવાના હતા ના ધ્રુવમનો કોઈ રોલ નથી એ માત્ર દરેક સ્કૂલમાં લેપટોપના મેન્ટેનન્સ માટે જાય છે સરકારી કોન્ટ્રાક્ટ આધારે એના મિત્રો હોય એ સાથે જતા હતા જેના કારણે એમની પાસે માહિતી હતી કે આ સ્કૂલમાં આ રીતે ચોરી થઈ શકે એમ છે હા બંને અભ્યાસ કરે છે પણ એ બંને ઘાટલોડિયાના જ રહેવાસી છે આ લોકો સામાન્ય બેકગ્રાઉન્ડથી આવે છે અને એ લોકોને એવું હતું કે આટલા લેપટોપની ચોરી કરવાથી એમને જે પણ મોજશોખના રૂપિયા જે વાપરવા મળશે એ મળશે એટલે અને પૂર્વ ગુનાહિત કોઈ ઇતિહાસ નથી પરંતુ એમની જે તક મળી અને જે એમની લાલચ હતી પૈસા કમાવાની કે આટલા લેપટોપ ચોર્યા કર્યા પછી આટલા રૂપિયા મળશે એ અંદાજે આ ગરપુડ થઈ ગઈ છે